અંગોલાના રાષ્ટ્રપતિ જોઆઓ મેન્યુઅલ ભારતના પ્રવાસે છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શનિવારે હૈદરાબાદ હાઉસ ખાતે અંગોલાના રાષ્ટ્રપતિ સાથે મુલાકાત કરી હતી અને આ દરમિયાન બંને નેતાઓએ દ્વિપક્ષીય બેઠક પણ યોજી, જેમાં વિવિધ મુદ્દે સહકાર વધારવા માટે કરાર થયા હતા. અને જે બાદ સંયુક્ત પ્રેસ નિવેદન જાહેર કરતી વખતે પ્રધાનમંત્રી મોદીએ કહ્યું હતું, આડત્રીસ વર્ષ પછી અંગોલાના રાષ્ટ્રપતિ ભારતની મુલાકાતે આવી રહ્યા ત્યારે તેમની મુલાકાત ભારત અને અંગોલા સંબંધોને નવી દિશા અને નવી ગતિ આપે છે. એટલું જ નહીં પરંતુ ભારત આફ્રિકા ભાગીદારીને પણ મજબૂત બનાવે છે. પ્રધાનમંત્રીએ પહેલગામ હુમલાનો ઉલ્લેખ કર્યો અને જણાવ્યું કે અમે એકમત છીએ કે આતંકવાદ માનવતા માટે સૌથી મોટો ખતરો છે. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં થયેલા જાનહાનિ પ્રત્યે સંવેદના વ્યક્ત કરવા બદલ રાષ્ટ્રપતિ લોરેન્કો અને અંગોલાનો આભાર પણ વ્યક્ત કરું છું.
फ्रेंड्स, हम एक मत है कि आतंकवाद मानवता के लिए सबसे बड़ा खतरा है। पहलगाम में हुए आतंकी हमले में मारे गए लोगों के प्रति राष्ट्रपति लॉरेंसो और अंगोला की संवेदनाओं के लिए मैं उनका आभार व्यक्त किया।